કેમ છો મારા વાલીડા? તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો ભાઈ, આપણા ઘણા દિવસ પછી આપણા Vlog લઈને આવી ગયા છીએ, કેમ કે હમણાં કાંઈ ટાઈમ નહોતો વીડિયો ઉતારવાનો, નવરાઈ નથી, કેમ કે લગ્ન પછી ઘરે થોડુંક કામ હતું, ખેતીવાડીને એવું બધું કામ હતું. તો આજે શરૂઆત કરી દીધી છે વ્લોગની. તો હવે દરરોજ Vlog આવશે અંદાજે, નકર પછી એકાદ દીએ બે દીએ Vlog આવશે. જેમ ટાઈમ મળશે એમ આપણે Vlog આવતા રહે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. અને આજે Vlog કર્યો છે વાડીએથી ચાલુ. તો જો ભાઈ, આ આપણી ઝૂંપડી છે. તો આપણે છે ને ભાઈ ફૂલ તડકો છે, તો અહીંયા વાડીએ બેઠો છું છાંયે. અને અત્યારે શું કામ કરે તમને ખબર છે? તો અત્યારે છે ને સારામાં પાણી આવેલું જાય છે, પાણી પાવશું. તો શું કહેવાય, લાઇટ તો સવારે આઠ વાગે આવે, પણ સવારે આઠ વાગે લાઇટ આવી નથી અને અત્યારે દોઢ વાગે લાઇટ આવી છે. બપોરા તો હું કરીને આવ્યો છું, કેમ કે લાઇટ નથી એટલે પછી વહેલા હાર બપોરા કરી આવ્યો, બપોરા કરી લીધા છે. અને ભાઈ જો આ છે ને આપણે છે ને સારો વાવ્યો છે, ઓલી બાજુ વાવી છે બાજરી, અને આ બધો સારો ઉગી ગયો છે, બાજરી પણ ઉગી ગઈ છે. અને અત્યારે તડકો છે ફૂલ. આજે તો લાઇટે છે ને ફૂલ હેરાન કરી દીધા. સવારની આઠ વાગ્યાની આવવાની હતી ને એને બદલે અત્યારે દોઢ વાગ્યે લાઇટ આવી. તો જો એટલું પી ગયું છે અને હવે થોડુંક કહેવાનું પાવાનું બાકી છે. અને આ પાર્ટીમાં હાલ્યું જાય છે પાણી. તો તમને બતાવું ત્યાં હોદ છે ગયું છે એટલે સુધી અહીંયા સુધી પાણી પોગી ગયું છે. અને હોદ તમને બતાવું ત્યાં હોદ છે પાણીનો, અમે ઠેઠ હોદ છે, તમને હોદે લઈ જાઉં. અને જુવાર બધી જો ઉગી ગઈ છે, ઓલી બાજુ છે ને બાજરી છે. જો આવું કંઈક છે આપણી વાડી હો ભાઈ. અને અત્યારનો નજારો કંઈક અલગ જ છે, મસ્ત નજારો છે. આમ તડકો છે પણ શું કે ઉનાળો છે, પણ આમ પવન આવે ટાઢો બહુ મસ્તીનો. પાણી જો હાલ્યું જાય છે. આ ધોરિયો છે, મેન ધોરિયો આપણે. અને અહીંયા છે હોદ, અહીંયા પાણીનો હોદ છે. સામેથી બી મોટરેથી પાણી અહીંયા ઠેઠ આવે છે.
તો ચાલો મિત્રો, હવે આપણે વાળવાનું છે પાણી નવ દસ વાગ્યા સુધી. તો વિડીયોમાં બનાવી દેજો કન્ટિન્યુ. તો છે ને અમે છે ને રોજને ભૂણા ન આવે ને એટલા માટે તો એક દોરી બાંધી છે, આવી કંઈક શું કહેવાય આડા કર્યો છે, વાડ કરી છે આ બાજુ એકાદી તાર બાંધીને. અને રોજને પૂર્ણા ના આવે ને એટલા માટે એક રોજ જો અહીં અંદર હાલી ગયું, પણ એક રોજ ગળી ગઈ છે બે ત્રણ દી પહેલાં, જો એના હગડ રહ્યા, એટલા માટે બધું શું કહેવાય આડી વાડ કરવી પડે, તાર બાંધવો પડે. તો તડકો અત્યારે બહુ જ છે, બહુ જ તડકો પડે. આમ થોડોક એવો પવન છે પણ આમ તડકો એવો લાગે છે. જો વાવી ટોળા વાવી ટોળા આવ્યો દાદા, વાવી ટોળા બધું પાંદડા ઉડે. પાણીની તરસ લાગી છે તો પહેલાં હું પાણી પી લઉં. આપણે છે ને હજી તો બત્તી હારે લેતો આવ્યો, કેમ કે ખબર છે કે મોડા સુધી લાઇટ રહેવાની છે, એટલા માટે બત્તી પણ હારે લેતો આવ્યો છું. આ છે આપણી પાણીની બોટલ. તો ચાલો પાણી પી લઈએ પહેલાં, તરસ લાગી છે ફૂલ અને તડકો પણ બહુ છે. પાણી પણ ગરમ થઈ ગયું. અને તડકાનો નજારો તો જો કંઈક અલગ જ છે, જો મસ્ત નજારો ભાઈ. આજનો દિવસ પાણી છે ખાલી, આજનો દિવસ પાણી વાળવાનું છે. આજે તો લગભગ આજે પીવાય જાય, થોડુંક કરી જાય, થોડુંક કાલે પાછું. પણ લાઇટે આજે બહુ હેરાન કર્યા. આજે સવારે આઠ વાગે આવી ગયો હોત ને તો કામ થઈ જાય, તો રાતે ન વાળવું પડે. અત્યારે રાતે પણ વાળવું પડશે. ચાલો બીજું તો હું આવી તો ગઈ છે, બાકી વાળવું તો જોઈશે જ. ચાલો બાય બાય મિત્રો. તો મને છે ને તડકો લાગ્યો ને એટલા માટે જો માથે રૂમાલ બાંધી દીધો છે, જો માથે રૂમાલ બાંધી દીધો. અને એક વસ્તુ હું તમને બતાવું, મારા પગ છે ને કેવા થઈ ગયા છે. મારા પગ છે ને હાવ કેવા ખહુરિયા જેવા થઈ ગયા છે, જો એવા થઈ ગયા છે. આપણે પાણી વાળું ને એટલે એવા થઈ ગયા છે. અને આપણે છે ને કેરો હવે છે ને ભરાવા આવ્યો છે, તો કેરો ભરાવા આવ્યો છે એટલે હવે મારે છે ને નાકું મળવા જવું જોઈએ. અમારે અહીંયા છે ને કેરો કે, તો કેરો અને પાટિયું બે કહે છે. તમારે શું કહે તમે જરાક કોમેન્ટ કરજો. અને હવે નાકું મળવા જવું છે, તો ભરાઈ ગયું છે, કાંઈક હમણાં મળી આવું. તો નાકા આડી છે ને આ ઠેલી રાખવી પડે, કેમ કે નાકું શું થાય ધૂળ ધોવાય નહીં ને એટલા માટે આ ઠેલી આડી રાખવી પડે. ચાલો નાકું મળી લઈ. તો આ નાકું મળવાનું છે, એક હાથે મળે તો ઠીક છે, આ એક હાથે મળાઈ જાય. તો ફાઇનલી આપણે નાકું મળી લીધું છે અને આપણે ઠેલી મેકી દઈએ એટલે ધૂળ છે ને નાકું ધોવાઈ ન જાય, તો થોડો ઘણો આધાર રહે, અગર આ બધી ધૂળ ધોવાઈને વહી જાય. તો જો આવી રીતે કંઈક નાખું મળી નહીં અને કેરામાં જાય હાલ્યું જાય છે પાણી. તો આવું કંઈક છે ભાઈ આપણું જીવન ખેતીવાડીનું. તો જો અત્યારે છે ને સાડા છ જેવું થઈ ગયું છે અને એનો ભાઈ પણ આ થમાયો છે. હા જો, અને આપણે છે ને સારો હવે પીવાઈ ગયો છે, આ સહેલું પાટ્યું છે અને બગલા જો ખાય છે બધા જીવન, બગલા પોતાનો સારો ખાય છે, પોતાનું પેટ પૂજા કરે છે. અને આપણે હવે છે ને બાજરીમાં પાણી પાવાનું છે અને આ સહેલું હર્યું છે. હવે મસ્ત મજાનો નજારો છે ભાઈ. તો દી આથમાયો છે અને ઘરે તો મોડું મોડું જવાનું છે, લગભગ આઠ સાડા આઠ થઈ જશે, કેમ કે મોટા ભાઈ આવશે પછી મારે ઘરે જવાનું છે. તો ચાલો મિત્રો, અને મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરું. મળશું ફલા મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા. અને હા મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. ત્યાં સુધી બધાને બાય બાય.